દ્વારા સતત 12 વર્ષથી શાળાના બાળકોને પતંગ વિતરણ કરવામાં આવતું હોય છે, જેમાં આ વર્ષે પણ મકર સંક્રાંતિની ઉજવણીના ભાગરૂપે સરકારી શાળાના બાળકો, અંધ ઉદ્યોગ શાળા, તાપીબાઈ વિકાસ ગૃહ સહિતની સંસ્થાઓમાં એક વિદ્યાર્થી દીઠ 5 પતંગ અને એક બિસ્કિટનું પેકેટ મળીને કુલ 1 લાખ પતંગ અને 20,000 બિસ્કિટના પેકેટ વિતરણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં મેયર, કમિશનર સહિતના લોકો પણ જોડાયા હતા અને આ અંગે પતંગ રૂપી પ્રેમનું વિતરણ પણ કર્યું હતું.
વિસ્તાર એ અમારો ખાસ કરીને પછાત અને અવિકસિત વિસ્તાર હતો. આજે વિકસિત વિસ્તાર બનાવીને અનેકવિધ વિવિધ કાર્યક્રમો લોકોને જોડવાનો એક ભારતીય જનતા પાર્ટીનો વિચાર આદરણીય નરેન્દ્રભાઈએ પ્રતિનિધિઓ માટે મૂક્યો છે. અને ભૂપેન્દ્રભાઈ પણ એ પ્રકારે સમગ્ર રાજ્યને દોરી રહ્યા છે મુખ્યમંત્રી શ્રી. ત્યારે પતંગ વિતરણનો સતત 12મા વર્ષે હું પ્રતિનિધિ બન્યા બાદ 1.25 લાખ જેટલા પતંગો સરકારી સ્કૂલના 1થી 8માં ભણતા તમામ બાળકો, સાથે સાથે મંદબુદ્ધિ સ્કૂલ હોય, બહેરામૂંગા સ્કૂલ હોય, એડગ્રસ્ત બાળકો હોય, તાપીબાઈ વિકાસ ગૃહની દીકરીઓ હોય, આ તમામ વિદ્યાર્થીઓને મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે પતંગ વિતરણ નહીં, જેને અમે પ્રેમનું વિતરણ કહીએ છીએ. અમારી ગુડવિલ, એમનો ઉપયોગ અને આ પર્વો એ સાથે ખુશી વહેંચી શકીએ.
લોકોમાં રહેલ સુષુપ્ત શક્તિને બહાર લાવવાના ઉદ્દેશ સાથે દર વર્ષની માફક આ વર્ષે પણ સરકારની